વલસાડ જિલ્લાના કપરાડામાં વિકાસ સપ્તાહ નિમિત્તે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં ભવ્ય કાર્યક્રમ યોજાયો. મંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે સમગ્ર રાજ્યમાં સૌ વધુ આવાસ ચેકડેમના કામો કપરાડામાં પૂર્ણ થયા છે. આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે અનેક યોજનાઓ અમલમાં મુકાઈ છે, તેનો લાભ સીધા લોક સુધી પહોંચ્યો છે. આ પ્રસંગે નવ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે ટુ નાટ આધુનિક મશીન કપરાડા આરોગ્ય કેન્દ્રમાં પ્રારંભ કરાયું છે. ચારસો તેર પોઈન્ટ ચોત્રીસ લાખના તેર ચેકડેમ કમ વે કોઝવેના ઈ ખાતમુહૂર્ત અને બસો બાવીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખના સાત ચેકડેમ કોઝવેના ઈ લોકાર્પણ કરવામાં આવ્યા હતા.
ના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લઈને વિકાસની યાત્રાનો શરૂઆત કર્યા, એના લગભગ ચોવીસ વર્ષ ગઈકાલે જ પૂર્ણ થયા. અને આ ચોવીસ વર્ષની વિકાસ યાત્રા દરમિયાન દેશના તમામ લોકોને સિત્તેર વર્ષમાં ના મળી એ તમામ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ કરીને દેશના વડાપ્રધાન મોદી સાહેબ છેવાડાના માનવી સુધીનો વિકાસ.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.